સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે જીવુબા અને લાડુબાને ગઢપુરમાં આવતા આખા વર્ષના ઉત્સવો કે જે મહારાજે બંને બહેનો વચ્ચે તૈયારી કરવા માટે વહેંચી દીધા. એક દિવસ ઉત્તમ રાજા એટલે કે દાદા ખાચર એ પોતાના જયા અને લલિતા એ બે બહેનોની પાસે જઈ અને કહ્યું કે બહેનો, તમે ભગવાન ભજવાના માર્ગમાં કુશળ છો અને વ્યવહાર માર્ગમાં પણ કુશળ છો, માટે તમને એક વિનંતી કરું છું કે શ્રીજી મહારાજ આપણે ત્યાં કૃપા કરી અને રાજી થકા રહ્યા છે, માટે વર્ષે દહાડામાં કેટલાક ઉત્સવો કરવા પડે છે, તો તે ઉત્સવ કરવા કરાવવામાં તમે મુખ્ય થાઓ અને એ ઉત્સવ ઉપર હરિભગત આવે તેની સર્વ પ્રકારે સંભાવના કરો અને ધનની કાંઈ મહારાજની કૃપાથી ખોટ નથી, માટે દેહે કરીને સેવા કરો અને ચાકરો પાસે કરાવો. એમ ઉત્તમ રાજાનું વચન સાંભળી બે બહેનો કહે કે ઉત્તમભાઈ, તમે આ બહુ રૂડો વિચાર કર્યો ને તમે જે કહ્યું એ અમે જરૂર કરશું. એમ કહ્યું ત્યારે ઉત્તમ રાજા રાજી થયા અને પછી શ્રીજી મહારાજને વાત કરી ને કહ્યું કે મહારાજ, અમે આવી રીતે કર્યું તે ઠીક કે નહીં? ત્યારે મહારાજ કહે કે એમ ઠીક નહીં, કેમ કે બેયને જો ભેળી તૈયારી કરવા માટે કામ સોંપવામાં આવે તો બેવની વચ્ચે મીઠો ઝઘડો થશે, માટે બે પખવાડિયા છે તેમાં શુક્લ પક્ષના ઉત્સવ જયા કરે અને કૃષ્ણ પક્ષના ઉત્સવ લલિતા કરે. આમ મહારાજે બે બહેનોને પણ કહ્યું. ત્યાર પછી બંને બહેનો મહારાજે કહ્યું એ પ્રમાણે જ વર્તતા. જય Swaminarayan.